અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કરાયું. નવનિર્મિત મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન પ્રસંગે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે મિલ્ક બેંકના નિર્માણ માટે 80,000 અમેરિકન ડોલર દાન આપનાર બીજે મેડિકલ કોલેજના Alumni Association USA, Pandya Family Foundation તેમજ વર્ષ 1974ની બેચના વિદ્યાર્થી ડોક્ટર ગૌરાંગ પંડ્યાનો આભાર વ્યક્ત કર્યો હતો. મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે નવજાત શિશુઓ માટે માતાનું દૂધ સર્વોત્તમ આહાર છે. તે જરૂરી પોષક તત્વો, એન્ટીબોડીઝ અને સંરક્ષણાત્મક ગુણધર્મો પૂરા પાડે છે. પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં માતાને પૂરતું દૂધ ન આવતું હોય, તેઓ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા હોય અથવા સમય પહેલા જન્મેલા પ્રીમેચ્યોર અને ગંભીર સ્થિતિવાળા નવજાત શિશુઓ માટે માતાનું દૂધ ઉપલબ્ધ કરાવવું અત્યંત જરૂરી બની જાય છે. આવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને અને શિશુ મૃત્યુદર ઘટાડવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મા વાત્સલ્ય માતાનું મિલ્ક બેંક સ્થાપવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલમાં વિશ્વ સ્તનપાન સપ્તાહ નિમિત્તે આપણા બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થી ડૉક્ટર પંડ્યા અને એલ્યુમિની એસોસિએશન વિશ્વ સ્તનપાન સપ્તાહ દિન નિમિત્તે આજે સરસ મજાનું આ સેન્ટર કે જે માતાઓને એના બાળકોને દૂધની જરૂર હોય ને જે માતાઓમાં એક્સેસ દૂધ હોય એ પોતાનું દૂધ આપી અને લાગણીના સ્પર્શવાળું એ દૂધ એ જરૂરિયાતવાળા બાળકોને મળી શકે એ પ્રકારની વ્યવસ્થા માટે લગભગ 70થી 80 લાખના ખર્ચે એમને સિવિલ હોસ્પિટલને આ ભેટ આપી છે. અત્યારે આપણા ગુજરાતની અંદર વડોદરા, સુરત, વલસાડ અને ગાંધીનગર ખાતે આ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે અને આવતા સમયમાં બીજે મેડિકલ કોલેજમાં, સરકારી મેડિકલ કોલેજ ભાવનગર, જામનગર અને રાજકોટ માટે આ પ્રકારની વ્યવસ્થાઓ મંજૂર કરેલી છે, જેથી કરી આવતા સમયની અંદર જે માતાનું દૂધ બાળકને જન્મતાની સાથે અને એને ઇમ્યુનિટી માટે અને ઘણા બધા સપ્લિમેન્ટ સાથે જે દૂધની જરૂર હોય એ દૂધ આપવા માટેનો આખો આ કાર્યક્રમ એ આપણે વિસ્તારી રહ્યા છીએ. 4 સેન્ટરમાં આપી રહ્યા છીએ. સિવિલ હોસ્પિટલમાં વ્યવસ્થા ઊભી થઈ છે અને આવતા સમયમાં બીજી 4 જગ્યાએ આ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરીએ છીએ, જેના કારણે જે બાળકોને દૂધની જરૂર છે એ દૂધ, પૌષ્ટિક દૂધ, અને હવે આપણે પણ જે જન્મતાની સાથે ગળથુથી આપવાની પ્રથા ભૂલી અને માતાના દૂધ વડે એ બાળકને એના વિકાસ માટે આપણે પ્રોત્સાહિત એવી માતાઓને પણ કરી શકીએ, જેથી કરી આવતા સમયમાં બાળકો તંદુરસ્ત અને ઘણી વખતે બાળ મૃત્યુનો જે દર છે એ પણ આ અવેરનેસના કારણે ક્યાંક ને ક્યાંક આપણને ઓછો હોય એવું જોવા મળે છે. આવી વ્યવસ્થાઓ ઊભી થતાની સાથે બાળ મૃત્યુદરની અંદર પણ આપણને સુધારો જોવા મળશે. ખૂબ સુંદર વ્યવસ્થા ડૉક્ટર પંડ્યા એલ્યુમિની એસોસિએશન, જે અમેરિકા સ્થિત છે, એમને આપ્યું છે. એમનો પણ આ સિવિલ હોસ્પિટલ વતી હું આભાર પણ માનું છું. અને દર વખતે જ્યારે પણ સિવિલ હોસ્પિટલને જરૂર પડી એટલે બીજે મેડિકલ કોલેજમાંથી અહીંયા અભ્યાસ કરીને ગયેલા ડૉક્ટરો દ્વારા આ વ્યવસ્થાઓ પૂરી પાડવા માટે હંમેશા તત્પર હોય છે અને આગામી સમયમાં પણ પોતે જ્યાંથી ભણ્યા છે એવી સંસ્થાની અંદર આગળ આવી અને સંસ્થા મોટી થાય એની ચિંતા પણ એ લોકો કરતા હોય છે.